ગાંધીનગરમાં પાસ અને એસપીજીના આગેવાનોની મિટિંગ થાય છે, પાટીદારોના મુદ્દે ચર્ચા થાય છે અને તેમાં મચે છે હોબાળો. શું છે મામલો અને શું આપી છે પ્રતિક્રિયા તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પાટીદારના પાસના કન્વીનરો અને એસપીજીના આગેવાનો ગાંધીનગરમાં ભેગા થયા હતા, ચિંતન શિબિર કરવાની હતી અને ચાલુ ચિંતન શિબિરમાં મચે છે હોબાળો, કેમ કે શાંતિલાલ નામના એક વ્યક્તિ ઊભા થાય છે અને કહે છે કે પાસના પૂર્વ કન્વીનર જયેશ પટેલને કેમ આમંત્રણ આપવામાં નથી આવ્યું ને ત્યાર પછી મામલો બીચકે છે, તે પણ બહાર જાય છે, તેમના સાથે પાટીદાર યુવાનો પણ બહાર જાય છે અને ત્યાર પછી મામલો શાંત પાડવામાં આવે છે. આ ચિંતન શિબિરમાં શું થઈ છે ચર્ચા અને કયા કયા મુદ્દો ચર્ચાયા છે તે મુદ્દે પણ પ્રતિક્રિયા સામે આવી છે.
જય સરદાર. આજે દસ વર્ષ પછી પાટીદાર આંદોલનથી જેનો સમાજ જીવનમાં જન્મ થયો એવા ચહેરાઓની એક મુલાકાત, એક ચિંતન શિબિરનું આયોજન થયું. ચિંતન શિબિરમાં સ્નેહ ઉમળકાભેર ઘણી બધી ચર્ચાઓ થઈ અને આઠ થી દસ જેટલા મુદ્દાઓ, આઠ થી દસ જેટલી માંગણીઓ ઉડીને આંખે વળગી અને તમામ સમિતિએ, પાસ, એસપીજી અને બીજા આંદોલનકારીઓએ હાથ ઊંચો કરી અને જય સરદારના નારા સાથે જે જે મુદ્દાઓને સહમતિ આપી છે, જે મુદ્દાઓ લઈ અને આવનારા દિવસોમાં ગુજરાતની સરકાર સામે રજૂઆત કરવામાં આવશે, જન સમર્થન માટેના કાર્યક્રમો કરવામાં આવશે. જે જે રજૂઆતના પ્લેટફોર્મ છે, કઈ રીતે સમાજનો અવાજ જેને સંભળાવો છે એના કાન સુધી પહોંચે એના માટે જે પણ કરવું પડશે એ કરવાની જય સરદારના નારા સાથે આખી ગુજરાતની સમિતિએ ખાતરી આપી છે. તો આજના જે મુખ્ય મુદ્દા છે, મુખ્ય મુદ્દામાં એ છે કે અત્યાર હાલ ખાલી પાટીદાર સમાજ નહીં, ગુજરાતના શિક્ષિત વિકસિત દરેક સમાજનો એક પ્રશ્ન છે, ભાગેડુ લગ્ન પ્રથા. લવ લવ મેરેજની વાત નથી, પ્રેમ લગ્નની વાત નથી, ભાગેડુ લગ્ન પ્રથા એક નવી સ્ટાઇલ. લગ્ન થાય, પોલીસ સ્ટેશનથી સર્ટિફિકેટ આવે, ક્યાંય પ્રેમ પ્રેમ હોય નહીં, પંદર દિવસ પછી મિલકતમાં ભાગની નોટિસ આવે. મિલકતમાં ભાગનું ઠેકાણું પડે તો ઠીક છે, ન તો બે મહિનામાં છૂટું થાય ને દીકરી ઘરે પાછી આવે. આ એક બહુ મોટું રેકેટ ચાલે. આ રેકેટમાં સરકારને રજૂઆત છે કે કાં તો દીકરીની લગ્ન કરવા માટેની મેચ્યોરિટી એજ વધારવામાં આવે, લગ્નની નોંધણી હોય, મહેસાણાના યુગલ રાજસ્થાનનું સર્ટિફિકેટ આવે, ગોધરાનું સર્ટિફિકેટ આવે, લગ્નની નોંધણી સ્થાનિક કક્ષાએ રજિસ્ટ્રારમાં થાય. અને ત્રીજી રજૂઆત એ કરવામાં આવશે કે માતા અથવા પિતાની સંમતિની એક કોક લીગલ ફોર્માલિટીની વ્યવસ્થા પણ સરકાર કરે. ઉત્તર પ્રદેશની સરકારે આ દિશામાં રિસેન્ટલી જ હમણાં એક ગેઝેટ બહાર પાડ્યો છે. ગુજરાતની સરકાર પણ આ દિશામાં કામ કરે. બીજું, અત્યારે હાલ ગુજરાતના તમામ યુવાનો, તમામ તરુણો અને તમામ સમાજોનો સૌથી મોટો ચિંતાનો વિષય છે online gaming, online gambling, online cheating. Online game રમાડે, ઓનલાઈન ગેમ્બલિંગના રવાડે ચડાવે, ઓનલાઈન સટ્ટામાં પૈસા હારી જાય, એને ધમકી આપે, એ જ લોકો એને આઠ દસ ટકા વ્યાજે પૈસા આપે અને પછી વ્યાજખોરીનો આતંક મચાવે અને એના બાપની જમીન પડાઈ લે. આ એક બહુ મોટું દૂષણ છે. સરકાર આની ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ લાદે, જેથી ગુજરાતનો કોઈ પણ સમાજનો યુવાન આ ગેમિંગના રવાડે, આ સટ્ટાના રવાડે, આ વ્યાજના દુષ્ચક્રમાં ફસાય નહીં અને કોઈ યુવાનને કે એના માતા પિતાએ આત્મહત્યા ના કરવી પડે કે એમની જમીન કે ઘર ગુજરાતના લુખાઓ લખાઈ ના જાય. આના માટે સરકાર કડક પગલાં લે. સૌથી મોટો વિષય છે સામાજિક સુરક્ષા. સામાજિક અસુરક્ષાની વાતો ઘણી બધી જગ્યાએ થાય છે, ઘણી બધી જગ્યાએ અનુભવ થયા. રહી વાત, સ્પષ્ટતાપૂર્વક વાત કરીએ કે ગોંડલનો જે ઇન્સિડન્ટ છે, ગોંડલમાં વાત ખાલી ખાલી કયો સમાજનો ધારાસભ્ય બને, કયા સમાજનો સાંસદ સભ્ય બને એની વાત નથી, પણ અલ્પેશભાઈ અંદર મિટિંગમાં વાત કરી કે અંદર ગોંડલની મુલાકાતે હોય, ગલ્લેથી બેઠો બેઠો બિચારો સ્માઇલ આપે, હંતે હંતે આમ અંગૂઠો કરે, હાથ આમ આમ કરે, પોતાનું સમર્થન પણ એને બીક લાગે તો મારી દુકાનમાંથી હું બહાર આવીશ, મારો ફોટો પડી જશે તો મારો ધંધો બંધ થઈ જશે અને અમારામાં એ તાકાત નથી કોઈનો ધંધો અમે ચાલુ કરાવીએ આર્થિક રીતે. એટલે ગુજરાતમાં આવું વાતાવરણ ક્યાંય પણ ના હોવું જોઈએ. કોઈ પણ સમાજ, કોઈ પણ વ્યક્તિ કોઈના પણ દબાણમાં ના રહે એવા ભયમુક્ત વાતાવરણનું સર્જન કરવાની જવાબદારી ગુજરાતની સરકારની છે. રાજકોટના ગોંડલમાં સરકારે કાયદો વ્યવસ્થા અને અધિકારીઓ ઉપર જે કડક પગલા લેવા હોય એ કડક પગલા લઈ અને કોઈ દુકાનમાં બેઠો છે, કોઈ દલિતનો દીકરો, કોઈ પાટીદારનો દીકરો, કોઈ કોળીનો દીકરો, અને એને કોઈ નીકળે છે અને એને સમર્થન આપવા જો આવું આવું છે કે એને સહકાર આપવો છે, તો એને કોઈના બાપની બીક ના લાગવી જોઈએ. આ ભયમુક્ત ગોંડલની સર્જન ગુજરાતની સરકારે કરવી જોઈએ. આ સૌથી મોટો આક્રમક રીતે રજૂ થયેલો આ મુદ્દો છે. બીજી વાત એ છે કે હમણાં ને હમણાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઓબીસી અનામત દાખલ કરવામાં આવી છે. ઓબીસી સમાજને પોતાના અનામતના ક્રાઇટેરિયા પ્રમાણે સ્થાનિક સ્વરાજમાં પ્રતિનિધિત્વ મળે છે, એની સીટો મળે છે અને ઓબીસી અનામતનો લાભ મળે છે. તો અમે પણ બહુ બધા સંઘર્ષ કરી, બહુ બધી મહેનત કરી અને આર્થિક ધોરણે અનામત સમાજને મળેલી છે બિન અનામત વર્ગના લોકોને. તો બિન અનામત વર્ગના લોકોને જે આર્થિક ધોરણે અનામત મળી છે એ ગ્રામ પંચાયત કક્ષાએ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બિન અનામત વર્ગના જે આયોગ, અરે બિન અનામત વર્ગની જે ઈડબ્લ્યુએસ ની જે અનામત છે, તો એ ચૂંટણીમાં પણ બિન અનામત વર્ગના આર્થિક રીતે પછાત લોકોને ચૂંટણીમાં પણ પ્રતિનિધિત્વનો એક ઓબીસી ને સમકક્ષ મોકો મળે અને એમાં જે કરવું પડે એની સરકાર વ્યવસ્થા કરે. અમુક કેસો એવા છે હજુ કે કોઈના કોઈ ટેકનિકલ કારણોસર ખેંચાવાના બાકી રહી ગયા છે, એની પ્રક્રિયામાં જે ટેકનિકલ ક્ષતિઓ હોય એ પૂરી કરી અને કેસો વહેલામાં વહેલી તકે ખેંચાય એના માટે પ્રયત્ન કરીશું. કરમસદ એ આણંદ નગરપાલિકામાં ભળી રહ્યું છે અને સરદાર સાહેબની આઈડેન્ટિટી, સરદાર સાહેબનું ધામ કરમસદ ધામ, એની આઈડેન્ટિટી ના રહે અને આણંદ મહાનગરપાલિકામાં એ આઈડેન્ટિટી ભૂસાઈ જાય એટલે કરમસદને એક કરમસદ ધામ કે સરદાર ધામ તરીકે સરકાર વિકસાવે, એના માટે અલગ બજેટ ફાળવે અને એક યાત્રાધામ જેમ વિકસાવતા હોય દેશના તમામ લોકોનું કરમસદ સરદાર સાહેબની ભૂમિ યાત્રાધામ છે, એટલે કરમસદને મહાનગરપાલિકામાંથી અલગ રાખી અલગ આઈડેન્ટિટી રાખવામાં આવે અને એનો યાત્રાધામ તરીકે વિકાસ કરવામાં આવે એના માટે સરકારને વાત કરવામાં આવશે. યુવા સ્વાવલંબન યોજનાઓ, બિન અનામત વર્ગનું આયોગ, બેમાં ક્યાંક ને ક્યાંક હમણાંથી ચેરમેનની નિમણૂક થઈ નથી. ઓફિસરો દ્વારા ધાંધલી પોલિસીના નામે બહુ ધાંધલી ચાલે છે, બજેટ પૂરું વપરાતું નથી. તાત્કાલિક અસરથી લોકોની પ્રેક્ટિકલ ભાવના સમજે, લોકોની વાત સમજે, લોકોને વહેલામાં વહેલી તકે લાભ મળે એવી વિચારધારા સાથેના ચેરમેનની અને અધિકારીઓની નિમણૂક કરવામાં આવે અને દર વર્ષે એ બજેટ જે સાતસો કરોડનું છે એ વપરાઈ જાય અને દર વર્ષે બાર ટકા પ્રમાણે એ બજેટમાં પણ સરકાર વધારો કરે, જેથી બિન અનામત વર્ગના આર્થિક રીતે પછાત લોકો છે, આર્થિક રીતે પછાત વિદ્યાર્થીઓ છે, એ પણ પોતાના સારા ભવિષ્યનું નિર્માણ કરી શકે. આ બધા મુદ્દા બાબતે વિગતવાર ચર્ચા થઈ છે અને પાટીદાર આંદોલનની સમિતિએ સામૂહિક આમાં સહમતિ આપી છે અને આવનારા દિવસોમાં નેક્સ્ટ વીક કે પછીના વીક આ પાટીદાર આંદોલનના જે કન્વીનરો છે એમાંથી પચાસ, સો કે પચીસ જેટલા જણ નક્કી થાય, સન્માનીય મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રીશ્રીનો સમય લઈ અને આ મુદ્દાની વ્યક્તિગત રજૂઆત કરવાનો પણ પ્રયત્ન કરશે અને રજૂઆતના પ્લેટફોર્મથી જે મેક્સિમમ મહત્તમ સોલ્યુશન આવે એવા પ્રયત્નો અમે કરવાના છીએ. એટલે નેક્સ્ટ વીક કે પછીના વીક જ્યારે પણ મુખ્યમંત્રીશ્રીને સમયની અનુકૂળતા હોય, અમે વાત કરવા જઈશું.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.